હેલો, આપણી વચ્ચે રાજુભાઈ સાવલિયા ઉપસ્થિત છે. વિનંતી કરીશ રાજુભાઈ સાવલિયાને કે આવશે અને પોતાનો સુરીલો કંઠ આપણી સૌ સમક્ષ રજૂ કરશે.
મા કમલા સખત મા વિસહતી મહંસવાહિની મા દુર્ગા દેને સુમ. તમારી સતુરાથી સિતરેલ સાકળાય હાનરો ને મારી બારણે એમાં જયમાં હે પણ એમાં હોય જો હાય ઉન પતણી એ મારી રંગ રે એ પૂરને રવરાય. અહીંયા દાદાના સાનિધ્યમાં એક મને એક જીવનનો લાવો હતો કે ઉમેશભાઈ અરે ખરેખર હું આજ ભાઈ સ્ટેજ ઉપર બેઠો હું ખોટો, હું કોઈ કલાકાર નથી. ઉમેશભાઈ યુટ્યુબમાં હું જોતો કે ઉમેશભાઈ એટલે ઉસ્તાદ હારા અને કઈ અમને ગાયકીને હારે વગાડવા મળે, આવું અમને એક આનંદ હતો અંદરથી. દાદાના સાનિધ્યમાં બેઠો છું અને એક બેન અલ્પાબેન હારે મને હથવારો મળ્યો, બહુ સારું થયું. હું કાંઈ કલાકાર નથી પણ ઘડીક ઘડીક આનંદ કરવી, કારણ કે એક ગાંધીનગરની ગાદી અને એક બંગાળની ખાદી, આ બે હમણાં તો ઉપાડો લીધો, કાંઈ પોપટલાલ અને એક આંબાલાલ. પણ અહીંયા મા ભગવતીને યાદ કરવી છે, એવા દાદા અમારા હુરાપુરા રત્ના બાપાને યાદ કરવા છે. પણ આ તો એક લાવો મળ્યો છે દાદાના સાનિધ્યમાં, હું ખૂબ આનંદ માનું છું. તો અમારા મહાત્મા ઈશ્વરદાનજી ભગવતીને લડાવતા એમ કહે છે કે હે માં, તું કેવી છો? તમારી કરતા હરતા સિંહકારી કાલ ઘટા રાયલ કુમારી. આવે હા, આવે હા. કરતા હરતા સિંહકારી કાલ ઘટા રાયલ કુમારી, સસી શેખ રાશિ સંતારી, સસી શેખ રાશિ સંતારી. હા, જગમાં પ્રગતિ જો જળ ધારી, ધવલ ધવલ કર ધબકર ધમલા, તિતુલા કુમજા કસ પરી કમલા, સલા સલા સા મોડા સપલા, સલા સલા સા મુંડા સપલા, વિગતા વિગત માલા વિમલા સુરદા શિવા દિયા કે બંબા મરિયા મરમ પરા પર લંબા. હવે હા, હવે હા. મીઠા મીઠા સણી સાણકત બંબા અચકારા દેવે યો બંબા તુ કાલિકા શારદા ટુનિયા વિકરા તારા તારા વિકરા તારા તારન ટુનિયા યો હમ જો હમ દાય યદિયા વદિયા ખમિયા રૂપ વેરુમા વકલા સકલા રૂપ વેરુમા વકલા સકલા. જય રત્ના બાપા, જય રત્ના બાપા, જય રત્ના બાપા. પણ કવિ એમ કહે છે કે હે માં, તને મેં ક્યાં ક્યાં જોઈ? તો હું કહે છે માં, ગુણ તો હું ગાગડિયાની મહેર કરી દે મામડિયાની કાઠેરને વાસ તિહારો ધરો ગાજમાં એક જ ધારો. હા આવ મેં હા, આવ મેં હા, આવ મેં હા. ગુણ તું હું ગાગડિયાની મહેર કરી દે મામડિયાની કટ હિરણ ને વાસ તિહારો ધરો ગાજ એક જ ધારો. સરોવર ફૂલમાં વાસ તિહારો મહેકે વાયુનો મહેકારો ઝરણામાં ઝણકાર કરે માં નિરમા ઘેરા નાદ કરે તો લાલ ગુલાબી વેલ નતા તું. હવે હા, હવે હા, હવે હા.
લાલ ગુલાબી વેલ નતા તો ફારંગમાં ફાગનિયો તો સોવાયો રૂપે વિસરે વનમાં થાનકમાં ઘરમાં તન તનમાં ગાજે વર્ષાનાથ ગગનમાં. આઠ મહિનો હોય અને ગાની ખરી જેવી એમ કહેવાય છે કે વાદળી સડી હોય આપની માલકોર, અને થતા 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 આખું આભા મંડળ છે વાદળાથી ઘેરાવા મળ્યું હોય અને અરુણ કાળા લુગડા પહેરીને અને આભા મંડળની પછી એક પછી એક ગોઠવવા મળ્યું હોય. અને એમ કહેવાય છે કે આઠ મહિનો કવિ લખે છે કેવો છે? સાત કુગમ યલુમ યમર વાદળ બેવલ સોવલિયા આમ હા સાત કુગમ યલુમ યમર વાદળ બેવલ સોવલિયા મહલાલ મહેલિયા લાલ નહેલિયા નીર સલે જલ નળિયે કાય. આની ગાંડી ગીર હોય અને ગાંડી ગીરની મલકો એમ કહે છે ડાલા મતો, એ ડાલા મતો દ હતો મોઢે ને જબરી મૂસા કુણા બે હાથો પૂછાય વકરેલો વનનો રાજા એ ઘે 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 મળે કરવા. અને તે રાષ્ટ્ર શાયર મેઘાણીને લખવું પડે છે, હવજ કરજે હવજ કરજે વનના વનનો રાજા કરજે ગીરકા ઠાનો કેસરી. હવજ કરજે હવજ કરજે વનના વનનો રાજા કરજે ગીરકાઠાનો કેસરી કરજે યા રાવતનો કુળ કરજે યા રાવતનો એ રાવતનો કુળ ગરજે કિરપા તળિયો દો ગરજે મભાડે માતેલો ગરજે જાણે કોજો ગંદર ગરજે નાનો નાનો સમંદર ગરજે. ક્યાં ક્યાં ગરજે ક્યાં ક્યાં ગરજે પાવળના ઝાળામાં ગરજે ડુંગરના ગાલામાં ગરજે કામતના પાદરમાં ગરજે ગિરિયોની ગોહલમાં ગરજે. અને આખી કવિતા તો બહુ લાંબી છે, પણ એક છેલ્લી પંક્તિ કહી દઉં. એ સારણ કન્યા સારણ કન્યા ચૌદ વર્ષની સારણ કન્યા બાળે ભોળે સારણ કન્યા ડાંગ ઉઠાવે સારણ કન્યા પાછળ દોડી સારણ કન્યા એ પાછળ દોડી સારણ કન્યા સિંહણ તારો ભડવીર ભાગ્યો રણ મેલીને કાયર ભાગ્યો.
મોટો વીર મુચાલો ભાગ્યો નરતઈ નારીથી ભાગ્યો, ભટ ભૂંદા એક નાનકડી સોરીથી ભાગ્યો, નાનકડી સોરી એક નાનકડી સોરીથી ભાગ્યો. તેથી એમ કહે છે કે હે કવિરાજ, એ નાનકડી એમથી દીકરી નથી, પણ હાવજ એમ કહે છે કે અમને કેવી લાગી હતી કે અમંકીએ બહાર નીચે કીધી હાક ડૂતાળીએ એ વાગીએ ડમર ડાક આડો આયો યુદ્ધ ઘોર મંડાનો કૂટ કટાકટ એ ભગવતી અમને લાગી હતી. પણ એક કડી ખાલી ગાયન પછી માયકને બધાને વિરામ આપી દઉં કે નવ નવ ખંડમાં જેનું હે નામ જગાજે એવા સુરવીર હાસો તું કેવાનો રે રતના રે બાપા, તમે હાવલિયા કુળમાં પૂજાણા એવા રત્ના બાપા, હાવલિયા કુળમાં પૂજાણા. જાય રત્ના બાપા, જાય રત્ના બાપા, જાય રત્ના બાપા. અરવિંદ ભાઈ ના રે સપને ગયા રે દાદા, દલડાની વાત જ કીધી એવા રત્ના બાપા, દલડાની વાત જ કીધી. અરવિંદ ભાઈ ના રે સપને ગયા રે દાદા, દલડાની વાત જ કીધી એવા રત્ના બાપા, દલડાની વાત જ. હે શ્રાવણ સુદને રે અમાસ ના રે બાપા, ઉગતા ભાને પ્રગટાણા રે સાવલિયા કુળમાં પૂજાણા એવા રત્ના બાપા, સાવલિયા કુળમાં પૂજાણા એવા રત્ના બાપા, સાવલિયા કુળમાં પૂજાણા. પ્રેમથી બોલે રત્ના બાપાની.
તાળીઓના નાદ સાથે રાજુભાઈ સાવલિયાને આપણે વધાવીશું.